જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. આજે Ford ecosport titanium ગાડી વેચાવા માટે આવેલી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો શેર કરજો. તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત કરવાની છે, બધી જ માહિતી ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી. તમે ટાઇટેનિયમ ઇકોસ્પોર્ટ Ford કંપનીની જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ 2017ના મોડલની ગાડી છે. સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. ફ્યુલ વિશે જણાવવું તો ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીની કિંમત, અંદાજિત કિંમત 4,99,900 તે અંદાજિત કિંમત છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે એવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી 98,000 કિલોમીટર ચાલેલી છે. આ ગાડી જો તમારે ખરીદવાની હોય તો તમને લોન કરી આપવામાં આવશે એવું ગાડીના માલિક જણાવે છે. ટાયર તમે જોઈ રહ્યા છો, 75% જેવા ટાયર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ગાડીનું કોઈ એક્સિડન્ટ થયેલ નથી એવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને પુશ બટન સ્ટાર્ટની ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર અમદાવાદ જોવા મળશે. તમે ત્યાં જઈ શકો છો અને રૂબરૂમાં તમે ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 99742 17074, આ તે ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ Ford કંપનીની ecosport titanium ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, સાચવેલી ગાડી છે, નોન એક્સિડેન્ટ થયેલ ગાડી, જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.